નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં તમે જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ 16-8-2024ના રોજ સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો નવા છે તે કાળા સબસ્ક્રાઇબના બટન પર આંગળી દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ દરરોજ તમને મળી જાય. તો આજે ચાંદીના ભાવ જોઈએ તો 1 ગ્રામ ચાંદી 83 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 668 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 835, 100 ગ્રામ ચાંદીનો ભાવ 8350 અને 1 કિલો ચાંદીનો ભાવ 83,500 રૂપિયા સુધીની સપાટી પર રહ્યો હતો. તો આજના 1 કિલો ચાંદીના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 6553 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 52,424, 10 ગ્રામ સોનાનો ભાવ 65,530 અને 100 ગ્રામ સોનાનો ભાવ 6,55,300 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 7148, 8 ગ્રામ સોનાનો ભાવ 57,184, 10 ગ્રામ સોનાનો ભાવ 71,480 અને 100 ગ્રામ સોનાનો ભાવ 7,14,800 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 5361 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 42,888, 10 ગ્રામ સોનાનો ભાવ 53,610 અને 100 ગ્રામ સોનાનો ભાવ 5,36,100 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 110 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. વિડીયો જોવા બદલ.